જય કોળી સમાજ. આજે લાઈવ થવાનું એક કારણ, નવનીતભાઈને ન્યાય મળેલ. આપણો સમાજ, કોળી સમાજ ન્યાય મળેલ. કોળી સમાજની જીત થયેલ. ધારાસભ્યો, સાંસદો, કેબિનેટ મંત્રી, 700 સૌરાષ્ટ્રનો સિંહ પરસોત્તમભાઈ સોલંકી, તેની જીત. સૌરાષ્ટ્રનો સિંહ ભાઈ, સૌરાષ્ટ્રનો સિંહ નવનીતભાઈ બાલવિયાને જીત. જે નવનીતભાઈને જીત અપાવનાર પરસોત્તમભાઈ સોલંકી સિંહ જુઓ ભાઈ, ગુજરાતનો સિંહ. જય જય કોળી સમાજ. આજે જયરાજ આહિરને જેલમાં પૂરવામાં આવ્યો. બહુ ઝાઝા દિવસે નવનીતભાઈને ન્યાય મળેલ છે. તે માટે આપણે લાઈવ થયેલ છીએ અત્યારે. જય કોળી સમાજ. જેમ બને તેમ વિડીયો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરજો. જેમ બને તેમ નવા નવા વિડીયો પણ આવશે.
28, 29,
આપણા સમાજના નવનીતભાઈની જીત.
સતોડા.
જય કોળી સમાજ.
દાદાનો તો ફોન કરી દીજો. ભલા રાજદાન હોતર, ભલાદાન હોતર.
નવનીતભાઈને ન્યાય. જયરાજ આહિરને થઈ ગઈ જેલ.
થઈ.
થઈ. અત્યારે થઈ ગયા જેલમાં પૂર્યો. લાઈવ આવ્યું. જયરાજ આહિર વહી ગયો જેલમાં.
સૌરાષ્ટ્રનો સિંહ એટલે પરસોત્તમભાઈ સોલંકી, સૌરાષ્ટ્રનો સિંહ. જોયું ભાઈ, જોયું. હવે સમાજ એક થાવ, ધાક હોય તો પરસોત્તમભાઈ જેવી. જોયું પરસોત્તમભાઈનું, સરકાર હલાવે, સરકારને પરસેવા છૂટે સિંહથી. જેમ બને તેમ વિડીયો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરજો. આપણે સિંહની જીત થઈ છે ભાઈ, સૌરાષ્ટ્રનો સિંહ પરસોત્તમભાઈ સોલંકી, સમાજનું આગેવાન, કોળી સમાજનો પીઠ નેતા. ઓલા વીડિયામાં પણ બોલતા ખબર છે ને, સોશિયલ મીડિયામાં પણ. એટલે કોઈ સમાજ વિશે કોઈને કહેવું નહીં, કોઈ કોઈનો સમાજ. અને પરસોત્તમભાઈએ ચોખ્ખું જ કીધું હતું, સમાજ હારે રહેવું હંમેશા, કોઈ દિવસ સમાધાન નહીં થાય. કીધું હતું, કોઈ કાળે સમાધાન નહીં. પરસોત્તમભાઈએ કીધું હતું, કોઈ પણ સમાધાન કરવામાં આવશે નહીં. પરસોત્તમભાઈ જ્યારે મુખ્યમંત્રીને આવેદનપત્ર દેવા ગયા ત્યારે જ ખબર પડી ગઈ હતી. ખખડાઈમાં ખોટું.
પાંચ નસીબ.
પાંચ નસીબ ગોઈતમાં નકર અમને પરસોત્તમભાઈને કહી દઈશ. એટલે ખખડાઈમાં ઢીબ છે. હો.
જય કોળી સમાજ. સૌરાષ્ટ્રની સિંહની ધાક. જેમ બને તેમ વિડીયો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરજો. હરજીભાઈ બાવળિયા, જસદણ વિધાનસભા 72, દેવધરીનો મતદાર. જુઓ ભાઈ, જો મતદાર, જસદણ વિધાનસભા 72નું ગામ દેવધરી, એનો મતદાર હરજીભાઈ બાવળિયા અને આપણો સૌરાષ્ટ્રનો સિંહ પરસોત્તમભાઈ સોલંકી. જય જવાન, જય કિસાન, જય કોળી સમાજ.